પલસાણા તાલુકામાં વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાનની થીમ સાથે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરાઈ. અગિયાર જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા સુરત જિલ્લાના દરેક વિસ્તારમાં જનજાગૃતિ અર્થે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને અર્બન કેન્દ્રમાં આજે એક અગિયાર જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વસ્તી નિયંત્રણ માટે કુટુંબમાં જનજાગૃતિ કેળવવા શેરી નાટકો ભજવ્યા હતા. વસ્તી વિશ્વ વસ્તી દિવસની બે હજાર ચોવીસની થીમ વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન રાખવામાં આવ્યું છે. આ સ્લોગન હેઠળ આ વર્ષે ચાર તબક્કામાં આ ઉજવણી કરવામાં આવશે. તેમાં કુટુંબ નિયોજન માટે દંપતીઓ સાથે સંવાદ કરવામાં આવશે. આ સંવાદમાં વધતી જતી વસ્તીને ઊભા થતા પ્રશ્નો અંગે જાણકારી, સ્વાસ્થ્ય અને સલામતીના હેતુથી પુખ્ત વયની ઉંમરે લગ્ન કરવા તથા બાળકોના જન્મ વચ્ચે યોગ્ય અંતર રાખવું એ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર પૂનમ ગિરધરભાઈ વળવી, હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ગંગાધરાની મેડિકલ ઓફિસર છું. આજે અમે વર્લ્ડ પોપ્યુલેશન ડે માટે સૌ ભેગા થયા છે. આજના જે આ યુગના અંદર ભારતના અંદર જે ખૂબ જ યુવાનોની સંખ્યા વધારે છે અને તેમની અંદર જેમ કે સોશિયલ મીડિયા છે અને જે ટીવી પર બતાવવામાં આવે છે, આ બધા આજુબાજુના આકર્ષણોને કારણે એમનામાં જાતીય વૃત્તિઓ ખૂબ વધી ગઈ છે અને એ જ માટે એમના જે ઇફેક્ટ હોય એની સામે જે સાઈડ ઇફેક્ટના કારણે તેના અંદર ઘણી જ- ઘણીવાર તે લોકોના અંદર અનવોન્ટેડ પ્રેગ્નન્સીના ચાન્સીસ વધી જાય છે, જેના કારણે એઓ અનહાઇજેનિક પદ્ધતિનો ઉપયોગ કરે છે, સંતાડે છે, ડિપ્રેશનમાં આવી જાય છે અને ક્યારેક એ લોકો સુસાઇડ તરફ પણ પણ આગળ વધતા હોય છે. એવા યુથોના માટે પણ આપણે આ વર્લ્ડ પોપ્યુલેશન ડેમાં જે અમે બધી પદ્ધતિઓ શીખવીએ છીએ અને કેવી રીતના પોતાનું વર્તન એમણે સંયમ રાખવો જોઈએ એ અમે જાણકારી આપી રહ્યા છીએ. તે જ પ્રમાણે જે નવવિવાહિત સ્ત્રીઓ હોય કે પછી તેમ જેમના પણ વિવાહિત સ્ત્રી પુરુષો છે, તેમણે પોતાના પરિવારનું નિયોજન કરવા માટે પોતે આગળ આવવું પડશે અને જે સ્ત્રીઓ છે તેઓ પરિવારના અંદર જે ફેમિલી પ્લાનિંગની શું પદ્ધતિ એમણે પોતે વાપરવાની છે, એમને બે બાળકો વચ્ચે ગેપ રાખવા માટે શું પદ્ધતિ વાપરી શકે અને પોતાના પરિવારનું સારી રીતે એ લોકો ભરણ પોષણ કરી શકે, સારી શિક્ષા અપાવી શકે, એ હેતુથી તેમણે પોતે એક વુમન એમ્પાવરમેન્ટના સંદર્ભ સંદર્ભમાં આ એક ફેમિલી પ્લાનિંગનું આયોજન સ્ત્રીઓ પોતાની રીતે પોતાની જે પદ્ધતિઓ જરૂરી છે તે અપનાવે અને અ, પોતાનો જે પરિવાર છે એના ખુશાલીથી ભરે, એના માટે અમારો આ જ હેતુ છે કે વર્લ્ડ પોપ્યુલેશન ડેમાં સૌ આ બધી જે ફેમિલી પ્લાનિંગની પદ્ધતિઓ છે એના વિશે સ- જાણતા થાય અને આ બધી જે પદ્ધતિઓ છે તે દરેક આરોગ્ય કેન્દ્રના ઉપર, સરકારી દવાખાના પર ફ્રીમાં ઉપલબ્ધ છે અને તેથી દરેક જેમને પણ આ ફેમિલી પ્લાનિંગની જે પદ્ધતિઓની જરૂરત હોય તો દવાખાના પર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કે સરકારી દવાખાના પર આવીને આ પદ્ધતિઓનો લાભ લઈ શકે છે.
Thank you.
હું doctor Madhukumar Injamuri, taluka health officer, Palsana. આજરોજ તાલુકા હેલ્થ ઓફિસ પલસાણા ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી માટે તમામ સ્ટાફને બોલાવીને આપણે આયોજન કરેલું છે. વિશ્વ વસ્તી દિવસ આપણે દર વર્ષે વિશ્વ વસ્તી દિવસ ઉજવણી કરવામાં આવે છે અને એનું જુદી જુદી થીમો પર આપણે કામગીરી કરતા છે. આ વર્ષનું થીમ છે વિકસિત ભારત કી નઈ પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. આ થીમ પર આ વખતે આ વર્ષે આપણે કામગીરી કરવાના કરીએ છીએ. આ વિશ્વ વસ્તી દિવસની ઉજવણીમાં આપણે ચાર તબક્કામાં કામગીરી કરતા હોઈએ છીએ. પહેલા તબક્કામાં આપણે જે પ્રિપરેટરી ફેઝ કહેવાય, પ્રિપરેટરી ફેઝમાં કે પહેલાં એનું આયોજન કરવા માટે, મિટિંગો કરવામાં કેવી રીતે કામગીરી કરીશું એના માટે બધી પ્રયત્નો કરીએ છીએ. બીજા તબક્કામાં આપણે દાંપત્ય લોકોને સંપર્ક કરીને એ લોકોને સમજણ આપીએ છીએ કે વસ્તી વધારો અને એના વિશે અને એ રીતે કંટ્રોલમાં કેવી રીતે લાવી શકીએ અને જુદી જુદી આપણા ફેમિલી પ્લાનિંગના પદ્ધતિઓ વિશે સમજાવવામાં આવે. અને ત્રીજા તબક્કામાં જે છે અગિયાર તારીખથી આજથી લઈને ચોવીસ તારીખ સુધી જે ચાલવાનું છે એ તબક્કામાં અમે એ લોકોને સેવા આપીશું જે દંપતીએ છે. જેમાં સેવામાં જે જે રીતે અમે આજ આજ રોજ ત્રણ જગ્યાએ આપણે કેમ્પ કરવાના છે. એક છે પીએચસી તલોદરા ખાતે બાર પેશન્ટનું આયોજન છે અને બીજું છે સીએચસી પલસાણા ખાતે જ્યાં પંદર પેશન્ટનું આયોજન છે. અને એની સાથે સાથે આપણે કોપર્ટીનું બી આયોજન કરવાનું કરીએ છીએ અને કોપર્ટીના કેમ્પ બેઝ કામ કરવાના છે. અને ચોથા તબક્કામાં આપણે ઇનામ વિતરણ અને જે સ્ટાફ જે છે જે સારી કામગીરી કરે છે એ લોકોને આપણે પ્રોત્સાહિત કરવા માટે એ લોકોને સર્ટિફિકેટનું વિતરણ ને બધું કરવાના છે. આ આખો જે છે એ ચાર તબક્કામાં ચાલવાનું છે. એની સાથે સાથે જનજાગૃતિ માટે, પ્રચાર પ્રસાર માટે આપણે કઠપુતલીઓનો પ્રોગ્રામ કરેલું છે ચાર ગામમાં, તાતીથૈયા, જોલવા, અર્બન કડોદરા અને વરેલી ખાતે. અને એની સાથે સાથે જૂથ ચર્ચાઓ અને લઘુ શિબિરો, ઘણી બધી પ્રવૃત્તિઓ કર્યા છે. અને સાથે આપણે એક સારથી વાહન આપણે તાલુકા કક્ષા બનાવેલું છે, જે સારથી વાહન જુદા જુદા ગામોમાં જઈને માઇકથી તમામ લોકોને આ વિશ્વ વસ્તી દિવસ માટે અને જુદા ફેમિલી પ્લાનિંગના જુદા જુદા પ્રકારના પદ્ધતિઓ માટે એ લોકોને જાણકારી આપી છે. ધન્યવાદ.